શી-ટીમ તથા રોટરી ક્લબ દ્વારા SNDT કોલેજ, અકોટા ખાતે સેલ્ફ ડિફેન્સના સેમિનારનું આયોજન કરાયું.
માનનીય પોલીસ કમિશનર નરસિમ્હા કોમર તથા માનનીય સંયુક્ત પોલીસ કમિશનર ક્રાઇમ અને ટ્રાફિક, વડોદરા શહેર મનોજ નિનામા, નાયબ પોલીસ કમિશનર ક્રાઇમ બ્રાન્ચ યુવરાજસિંહ જાડેજા નાઓના માર્ગદર્શન હેઠળ તારીખ આઠ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ નોડલ અધિકારી શી-ટીમ અને ઇન્ચાર્જ મદદનીશ પોલીસ કમિશનર મહિલા સેલ ડોક્ટર બીબી પટેલ નાઓના સુપરવિઝન હેઠળ શી ટીમના પોલીસ સબ ઇન્સ્પેક્ટર વીકે પરમાર તથા શી ટીમના મહિલા કર્મચારીઓ દ્વારા રોટરી ક્લબ કલાનગરીના સહયોગથી SNDT કોલેજ, અકોટા ખાતે કોલેજની વિદ્યાર્થીનીઓ માટે સેલ્ફ ડિફેન્સ અંગે સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. આ સેમિનારમાં રોટરી ક્લબ કલાનગરીના મેમ્બર્સ, SNDT કોલેજના પ્રિન્સિપાલ તથા સ્ટાફ, શી ટીમના પોલીસ સબ ઇન્સ્પેક્ટર વીકે પરમાર તથા તેઓની ટીમ તેમજ કોલેજની એકસો વીસ વિદ્યાર્થીનીઓ હાજર રહી હતી. આ સેમિનારમાં શી ટીમની મહિલા કર્મચારીઓ દ્વારા કોલેજની વિદ્યાર્થીનીઓને સેલ્ફ ડિફેન્સની ટેકનિક્સ શીખવવામાં આવી હતી, તેમજ વડોદરા શહેર પોલીસની શી ટીમની કામગીરી અંગે માહિતગાર કરવામાં આવ્યા હતા.